નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈમાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે સરદાર પટેલની જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના ડભોઈ શહેર અને તાલુકામાં રાષ્ટ્રીય એકતા દિવસ અને ભારતના લોખંડી પુરુષ તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ભવ્ય ઉજવણી યોજાઈ હતી. આ પ્રસંગે ડભોઈ વડોદરા ભાગોળ પાસે આવેલી સરદાર પટેલની પ્રતિમાને કોંગ્રેસના અગ્રણી નેતાઓ અને કાર્યકર્તાઓએ ભાવપૂર્વક ફુલહાર અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું કે ભારત દેશના એકીકરણમાં સરદાર સાહેબનું યોગદાન અવિસ્મરણીય છે. ગુજરાત રાજ્યના તમામ જિલ્લામાં આવેલી સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમના સ્મરણનું ચિરંજીવ પ્રતીક છે. કોંગ્રેસના નેતાઓએ ઉમેર્યું હતું કે પાર્ટીને ગર્વ છે કે સરદાર પટેલ જેવા કદાવર નેતાઓએ દેશ માટે અઢળક બલિદાન આપ્યા છે. સરદાર સાહેબના દ્રઢ નિશ્ચય, વહીવટી કુશળતા અને દેશપ્રેમ આજના યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે. આ પ્રસંગે ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સુધીરભાઈ બારોટ, શહેર કોંગ્રેસ પ્રમુખ સતીશભાઈ રાવલ તેમજ મુસ્તફા ખલીફા, અજયભાઈ રાઠવા, કુણાલભાઈ તડવી, ફિરોઝભાઈ બગીવાલા સહિત અનેક કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌએ સરદાર પટેલના આદર્શોને અનુસરવાનો અને રાષ્ટ્રીય એકતા તથા અખંડતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો સંકલ્પ લીધો હતો. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ શહેર કોંગ્રેસ તેમજ તાલુકા કોંગ્રેસ દ્વારા અહીંયા ડભોઈ ચોક ખાતે તેમને પુષ્પાંજલિનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આજે અમે ગર્વથી કહી શકીએ છીએ કે આજે આટલા વર્ષો પછી પણ જે એમના કાર્યો હતા તે બિરદાવવા માટે લોકો આજે પણ એમને ભૂલ્યા નથી. જ્યાં સુધી આ દુનિયામાં ભારત દેશનું અસ્તિત્વ છે ત્યાં સુધી આ સરદાર વલ્લભભાઈ પટેલને કોઈ ભૂલી શકે એમ નથી, કારણ કે એ જ્યારે એમનું મૃત્યુ સમયે એમનું બેલેન્સ ફક્ત 250થી 300 રૂપિયા હતું અને આજે વિશ્વમાં એટલી એમની ઊંચી પ્રતિમા બનાવી છે, એમને જોવા માટે પણ 3-3 ને 4-4 હજાર રૂપિયા જેટલા આપણે ખર્ચવા પડે છે. એ જ બતાવે છે કે આ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે પણ એમણે 30થી 40 વર્ષ અને રાષ્ટ્રીય પ્રમુખ, ત્યારબાદ અહીંયા ગૃહપ્રધાન પણ રહી ચૂક્યા છે અને એમને એટલી બધી સારી સેવાઓ આપી જે આખા દેશને ભેગા કર્યા છે, 562 રજવાડાઓ ભેગા કર્યા છે. એમના કાર્યો જીવનમાં કોઈ પણ આ દેશ, ભારત દેશ ભૂલી શકે તેમ નથી.